Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ આજરોજ જવાહર નવોદય મિત્રો વીસ એકના રોજ જે એક્ઝામ લેવાની નવોદયનું, એનું મિત્રો આપણે paper solution જે કે સિરીઝના પેપર છે મિત્રો, કે સિરીઝનું પેપરનું સોલ્યુશન કરીએ છીએ. ખાસ મિત્રો વિભાગ એકનું સોલ્યુશન આકૃતિનું મુકાઈ ગયું. હવે વિભાગ ત્રણ જે ફકરા છે એનું આપણે સોલ્યુશન જોઈએ. ખૂબ સરસ મિત્રો ફકરા વિચાર પ્રેરક હતા અને જે લોકોએ મહેનત કરી છે મિત્રો, તો એ બાળકોને ખબર છે કે એકદમ અમુક ફકરાના જવાબ સરળ પણ લાગ્યા અને અમુક વિચાર પ્રેરક પ્રશ્ન હતા, તો એમાં જરીક બાળકોને કંઈક તકલીફ પડી હશે. પણ મિત્રો આશા છે કે ખૂબ સરસ આપનું પેપર ગયું હશે. પહેલો ફકરો મિત્રો આપણે વિનમ્રતા એક ગુણ છે, આનો અભિપ્રાય છે નમ્ર, સૌમ્ય અને વિનય થવું. મિત્રો આ એક ફકરો છે, વિનમ્રતા એ શું છે? તો મિત્રો એ ગુણ છે, વિનમ્રતા છે મિત્રો ગુણ છે, એટલે પહેલામાં આવશે એ. વિનમ્રતાનો અભિપ્રાય મિત્રો, અભિપ્રાય એટલે ખાસ એમાં આવશે વિનયથી વિનયશીલ હોવું મિત્રો બી, એનો જવાબ મિત્રો આવશે બી. ત્યાર પછી મિત્રો ત્રીજો, વિનમ્ર વ્યક્તિ ખાલી જગ્યાથી શીખે છે, તો બીજાના અનુભવથી મિત્રો ખાસ આવશે એમાં એ, મિત્રો એમાં આવશે એ. અભિમાનીનો સમાનાર્થી મિત્રો યાદ રાખજો, આવા જ પ્રશ્નો આપણે આપણા પચાસ મોડલ પેપરની બુક જેને લીધી હશે મિત્રો આપણી બુક્સ, ત્યારે એને ખ્યાલ આવશે મિત્રો. આવા વ્યાકરણ વિષયક પ્રશ્નો છે મિત્રો આપણી બુકમાં ઘણા બધા. અભિમાનીનો સમાનાર્થી છે ડી, ઘમંડી. આપણે આ તો ઘમંડી વ્યક્તિ છે તો આવે ડી. જિદ્દીનો વિરોધી થાય છે અનુકૂળ. મિત્રો ફકરા આધારે જિદ્દી શબ્દનો વિરોધી થાય છે સી, અનુકૂળ. ઓકે, તો એક પેરેગ્રાફ આપણે પૂરો કર્યો. ત્યાર પછી બીજો પેરેગ્રાફની જો વાત કરે, વૈજ્ઞાનિક વાળો છે અને ડૉક્ટર આપના શરીરના વિભિન્ન તંત્રો અને અંગો પર ટીવી ટીવીના ખતરનાક પ્રભાવ વિશે ચેતવણી આપે છે. મિત્રો આ એકદમ સરસ આપણ ફકરો છે. તો એનો છાસઠમો પ્રશ્ન, લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી ખાલી જગ્યા. તો મિત્રો એમાં હવે જેના જે જોવાથી આપણા ખાલી જગ્યા પ્રભાવિત થતા નથી. મિત્રો નથી થતાની વાત તે ઊંચાઈ. મિત્રો ઊંચાઈ એમાં કંઈ આપણને ફેરફાર પડે નહીં, ગમે એટલું ટીવી જુઓ ઊંચાઈ સાથે ફેર પડતો નથી. આતંક અને હિંસાના દ્રશ્યથી યુવાનોમાં માનસિક સ્વાસ્થ્ય ઉત્પન્ન થાય છે, માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો માનસિક સમસ્યાનો સંબંધ ખાલી જગ્યા મિત્રો એમાં આવે એ, માનસિક સ્વાસ્થ્ય મિત્રો મન સાથે જોડાયેલું છે. ટીવી મિત્રો અર્શ અડસઠમો પ્રશ્ન, ટીવી જોવાનો પ્રભાવ બાળકોની દ્રષ્ટિ પર સૌથી વધુ પડે છે કારણ કે સી મિત્રોનો સાચો જવાબ છે, ખાસ કરીને નજીકથી જુએ છે એટલે. ઓકે, અને જો મારા બાળકો પ્રિય બાળકો હોય તો ટીવી માપે જોવાનું, મોબાઈલનો ઉપયોગ પણ માપે કરવાનો છે, કેમ કે આપણે ખ્યાલ છે વિજ્ઞાન પણ આપણને કહે છે કે ટીવીના ગેરલાભ, ટીવી નોલેજ આપે છે પણ સાથે સાથે વધુ ઉપયોગ કરવાથી આંખને નુકસાન થાય છે. હવે સિક્સટી નાઇનની વાત કરીએ તો એમાં આવે છે સી. જો મિત્રો પાછો સમાનાર્થી, આપણે ઘણી વખત ફકરામાં કીધું સમાનાર્થી વિરોધી, મિત્રો બે ફકરામાં બીજો પ્રશ્ન આવ્યો સમાનાર્થીનો. વિચારજો જીતુ સરના કેટલા શબ્દો તમને અત્યારે એમ કહેવાય કે બ્રહ્માસ્ત્ર જેવા કામ આવે છે. મિત્રો મંદ શબ્દનો અર્થ થાય સમાનાર્થી શબ્દ સી, ધીમે. ઓકે, ફકરામાં ઉપયુક્ત હાનિકારક શબ્દનો વિરોધી, મિત્રો પાછો વિરોધી શબ્દ સી, આનો જવાબ આવશે સી, હાનિકારક તો ઉપયોગી લાભકાયક. ઓકે, જો આપણે વાત કરી હતી મિત્રો આવા જ ફકરા આપણે તૈયાર કર્યા છે. ઓકે, અને અત્યારે ઘણા બધાને કામ પણ અને ઉપયોગી પણ બન્યા છે. ઓકે, હવે વાત કરીએ તમે સામાજિક ફકરો ત્રણ છે, કાર્યકર્તા અને મહાન પર્યા પર્યાવરણવાદી સુંદરલાલ બહુગુણા વિશે જરૂર સાંભળ્યું છે. ઓકે, આ મસ્ત ફકરો છે મિત્રો. સુંદરલાલ બહુગુણા એક મહાન ખાલી જગ્યા છે, તો મિત્રો એ પર્યાવરણવિદ છે મિત્રો. ઓકે, એકોતેરમાં એ. બોતેરની વાત કરીએ, તેમનું ગામ ખાલી જગ્યાથી ઘેરાયેલું છે, તો સી મિત્રા લીલાછમ વનોથી, સી જવાબ આવે છે. પછી સિત્તોતેર તોતેરમો પ્રશ્ન, વનોની કાપણીના પરિણામ ખાલ પરિણામરૂપ ખાલી જગ્યા આવવા લાગ્યું. તો મિત્રો વનો તમે કાપશો, જંગલ કાપશો તો મિત્રો હંમેશા પૂરની વાત અહીં કરવામાં આવે છે, તોતેરમાં આવે છે એ. ઓકે, સુંદરલાલ બહુગુણા ખાલી જગ્યા સંજ્ઞા છે મિત્રો ડી, વ્યક્તિવાચક, એ વ્યક્તિ છે સુંદરલાલ. મિત્રો જો આ પણ સંજ્ઞાવાળો પ્રશ્ન આવ્યો આવ્યો આવ્યો, આપણે આના વિશે વિડીયો પણ આપ્યો છે અને બુકની અંદર ખાસ તમને સચેત પણ કર્યા હતા મેં. પંચોતેરમી વાત કરવામાં આવે તો અમૂલ્ય ખાલી જગ્યાનો સમાનાર્થી છે અમૂલ્ય. મિત્રો પાછો સમાનાર્થી, એ ત્રીજો પ્રશ્ન મિત્રો સમાનાર્થીનો. જે લોકોએ અમુક બાબતો ધ્યાનમાં રાખી છે એને ખ્યાલ હશે પંચોતેરમાં સી જવાબ આવે છે, અમૂલ્ય એટલે અનમોલ થાય છે. ત્યાર પછીની જો વાત કરીએ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ બહુ મોટો સદગુણ છે મિત્રો, કરેલા ઉપકાર ભૂલી ન જવા. હે જીતુ સરને તમે ભણ્યા છો, અમે અમારા ગુરુજીને ભણ્યા છે એની પાસેથી, ત્યારે અમે ચેનલનું નામ અપેક્ષા રાખ્યું છે, એ કૃતજ્ઞતા ભાવ છે. તો આ પણ ફકરો મને બહુ જ ગમ્યો મિત્રો. આભારનો અર્થ છે કે આપણે ખાલી જગ્યા છીએ. મિત્રો સિત્તોતેર છોતેરમો પ્રશ્ન છે આભાર વાળો, તો એનો થાય છે ડી જવાબ, કૃતજ્ઞ. આભાર કોઈને આપણે વ્યક્ત કરીએ છીએ. મહા સદગુણ કયો છે? એમાં બી કૃતજ્ઞ પ્રદર્શન, મિત્રો બી આવે છે. પછી ઇઠોતેરમો, પોતાના ખાલી જગ્યામાં પણ કોઈ કૃતજ્ઞ થઈ શકે છે. ઇઠોતેરમો તો સી વિચારો મિત્રો, આમાં આવે છે સી.
મદદગાર શબ્દ ખાલી જગ્યા છે મિત્રો. મદદગાર સી એટલે ક્રિયા છે. અહીંયા મિત્રો જો ક્રિયા પણ આવ્યો, સંજ્ઞા પણ આવી, સમાનાર્થી આવ્યા. સદગુણનો અર્થ થાય છે એ સદગુણ મિત્રો એ ગુણ છે, આમાં આવે છે એ મિત્રો સદગુણ એ ગુણ છે. ઓકે, તો મિત્રો આ બધા જો આ પણ સમાનાર્થી શબ્દ કહી શકાય. તો આવા સરસ બધા ફકરા મિત્રો જો તમે અમારી અપેક્ષાની આ બુક્સ લીધી હશે મિત્રો, ઓકે, પચાસ મોડલ પેપર, પચાસ મોડલ પેપર એ તમને ખૂબ જ ઉપયોગી બન્યા છે અને આવા ફકરા માટે આપણી આ બુક છે મિત્રો. હાલ ત્રણેય બુક જો તમે જીતુ સર સાથે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માંગતા હોય, જીતુ સરે એક વર્ષ સુધી તમને ભણાવ્યું હોય ને તમને લાગે કે ના મારે આ ત્રણે ત્રણ બુક શેર કરવી છે, તો મિત્રો આ ત્રણે ત્રણ બુક તમે શેર કરજો. તમારા નજીકના બુક સ્ટોરમાં પણ મળે છે, બાળકને સજેસ્ટ કરજો જેથી કરીને આવનારા દિવસોમાં એ પણ નવોદયમાં સિલેક્ટ થાય. ઓકે, તો મિત્રો આ વીસ પ્રશ્નોમાંથી મિત્રો ખાસ બોલવા આવું છું, વીસ પ્રશ્નોમાંથી તમારા કેટલા સાચા છે એક પોઈન્ટ પચીસ સાથે ગુણી મને કોમેન્ટ આપો કેટલા તમને માર્ક આવે છે. ઓકે, જય હિન્દ, જય ભારત. અને ગણિતનું સોલ્યુશન મૂકું છું.